નમસ્કાર મિત્રો, હળવદ તાલુકાના કવાડિયા ગામે આમ તો મોટી સંખ્યામાં અહીંયા પરિવારજનો આવ્યા છે અને તેમને વન વિભાગ દ્વારા કનડગત કરવામાં આવે છે અને આ કનડગતને લઈને આજે મોટી સંખ્યામાં ગ્રામજનો અહીંયા પહોંચે છે. સરપંચ સહિત અલગ અલગ વ્યક્તિઓ પણ અહીંયા પહોંચે છે. તેઓ કહી રહ્યા છે કે તેઓ વર્ષોથી ત્યાં રહે છે અને લગભગ સો વર્ષથી ત્યાં રહેઠાણ છે અને આ રહેઠાણ તોડવાનો પ્રયત્ન કાલે વન વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે અને જેને લઈને જ અત્યારે આપણે ગામના અલગ અલગ આ લોકો છે જે રજૂઆત લઈને આવ્યા છે મામલતદાર કચેરી અને તેમની સાથે વાત કરીશું શું રજૂઆત લઈને આવ્યા છે. ખાસ તો આજે આવેદનપત્ર આપવા આવ્યા છે મામલતદાર કચેરીએ, તો આપણે અહીંના સરપંચ છે કવાડિયાના, તેમની સાથે વાત કરશું. સરપંચ, શું કાલે બનાવ બન્યો હતો?
અને કાલે સાહેબ સાંભળો, તાત્કાલિક નહીં વગર નોટિસે રેન્જર સાહેબ આવ્યા હતા. રેન્જર સાહેબ આપણે નોર્મલ ખાતાના રેન્જર સાહેબ આવ્યા. એટલે હું કવાડિયા ગામની અંદર હતો, મારે ફોન આવ્યો આ લોકોનો, આ બસો માણસો અહીંયા છે, અહીંયા રહેતા હતા. તાત્કાલિક જેસીબી માંડ્યું વંડીની બંડી પાડવા. એટલે હું જ ગયો તાત્કાલિક અહીંયા પહોંચ્યો. મેં સાહેબને આજીજી કર્યું, મેં સાહેબને આજીજી કર્યું કે સાહેબ મને મહિનાની કે પંદર દિનની મુદત આપો. મારે કે ના, આજને આજ આ બધા મકાનો તોડી નાખવાના, વસોડી નાખવાના છે.
એમને તઈ આવ્યા તો નોટિસ આપી હતી અગાઉ તમને?
ના, નથી નોટિસ આપી, પંચાયતે નથી આપી અને આ લોકોને પણ નથી આપી. આજે પિસ્તાલીસ મકાન છે એમને નોટિસ નથી આપી, મને ગ્રામ પંચાયતે નથી પણ આપી. પછી મેં આજીજી સાહેબને કીધું કે સાહેબ મને પંદર દિન મહિનાની મુદત તો આપો. આ માણસો મારે બસો માળા ક્યાં મારે અમાડવા, ક્યાં રાખવા? તમે તાત્કાલિક આ મકાન તોડવા માંડો, એમના ઘર વખરીમાં અંદર ભીડું હોય. મેં સાહેબને ખૂબ આજીજી કીધી, પૈકી લાગ્યો હું.
એમને એ કેટલા સમયથી ત્યાં રહે છે આ બધા પરિવાર?
આજે એસી થી પંચ્યાસી વર્ષથી મારો જન્મ પેલા નહીં આ રહે, મારા જન્મ પેલા નહીં આ રહે.
કેટલી વસ્તી હશે અને કેટલા ઘર?
અત્યારે હાલમાં બસો બસો ઉપર છે વસ્તી. નાના મોટા બાળકો બોલાવું ને જી, આને ગણાવી દઉં તમને, બસો ઉપર છે વસ્તી.
તો આ શું સીધા આવીને જેસીબી લાવીને તોડવા જ માંડ્યું?
તરત જ જેસીબી લઈને આવ્યા. બોલો, અમે આજીજી ખૂબ કર્યું. એમ પંચાયતના બીજા માણસો અમારા હતા, ઘણા માણસો હતા. તમે એનું નિવેદન લો, હું તમને કહું કેટલા કેટલા અહીંયા માણસો સ્થળમાં જ ગયા હતા.
એટલે પોલીસ આવી હતી કે ખાલી વન વિભાગ જ?
ખૂબ આજીજી. ના, પોલીસ નથી. આજ મારી વન વિભાગના આપણો ચાર ફોરેસ્ટર હતો, એ ગાર્ડ હોય કે ફોરેસ્ટર હોય,
એટલે ડ્રેસમાં હતા કેમ?
એ આપણો રેન્જર સાહેબ હતા ને એ શિવ ઓલામાં હતા. બાકી એમના બીજા કે ગાર્ડ નહીં હતા ને ફોરેસ્ટર ને એ ડ્રેસમાં હતા.
એટલે એ કઈ નોટિસ જ નથી આપી?
ના ના, એકે નોટિસ નથી આપી, વગર નોટિસે આવ્યા.
તો નોટિસ આપ્યા વગર આવી ગયા
અને કાલે રવિવાર હતો સાહેબ,
એ તો બરોબર છે રવિવાર તો, પણ નોટિસ આપ્યા વગર?
વગર નોટિસે આવ્યા છે.
હા હા, તો તમે રોકવાનો પ્રયત્ન કર્યો તો એમણે શું?
અમે કર્યો રોકવાનો પ્રયત્ન કર્યો કે સાહેબ અમને થોડીક તો અમને હમણાં પાંચ સાત દિનની અઠવાડિયાની મુદત આપો, તમે અમને નોટિસ આપો. પાછો પાડવા આવ્યા જેસીબી,
એ કઈ નોટિસ જ નથી.
એકેય નોટિસ નથી, કોઈ આધાર પુરાવો કોઈ નથી. પછી મેં ગામ લોકોને મારે ફોન તો કરવો પડે ને કે આવું થયું ભાઈ, આવો ને કોઈ. મારા સભ્યને મેં બોલાવ્યા, ગામ લોકોને બોલાવ્યા. પછી ગામ લોકો દોડીને આવ્યા બપડા. કારણ કે આ માણસો આજે એંસી પંચ્યાસી વર્ષથી રહે ને અમારા કવાડિયાની સીમની અંદર આ માણસોનો કોઈ પણ કોઈ પણ ઓલો કોઈ નો કહું કો કાઢી શકે, ચોરી ચપાટીમાં સીમાય નહીં. આ કોઈ બુટિયા વેચે ને કોઈ આવું કરે, કોઈ ઘંટું ટાંકતા હતા. અત્યારે બધા કારી મજૂરી કરે, કારી મજૂરી કરી કરી માન માનીનું પતરાના સાપડા બનાવ્યા છે. માન માન પતરાના સાપડા છે, કોઈને કોઈ ધાબાવાળું મકાન નથી. પેલા તંબુડામાં રહેતા હતા બિચારા, દર વર્ષે તાલપત્રી લાવે, વાંડા બાંધતા, વાવા જુડું આવે ને તારે હું આમને બે વર્ષ તો હું આમને હું મારી નિશાળમાં લઈ જતો હતો. પૂછો આ માણસોને.
એટલે એ તમે કીધું કે આમ એંસી સો વર્ષ ત્યાં રહે, એટલે પંચાયત દ્વારા કઈ પાણીની લાઇટની સુવિધા પણ,
હા, બધું મેં કરી દીધું. મેં આવ્યા પછી આઠ વર્ષે આ માણસોને પૂછો, આ માણસનું નિવેદન લો, મેં બોર મોટર એમને લાઇટ બધું મેં કરી દીધું છે. તેથી મને જંગલ ખાતાવાળાએ કોઈ રોક્યો નથી. એમને ઘીરે ઘીરે અત્યારે પાણી, ઘીરે ઘીરે મીટર અપાવી દીધા છે, બોર મોટર મેં કરી દીધું છે. તેથી મને જંગલ ખાતાવાળા રોક્યો નથી.
એટલે આ મતદારો મોટો કવાડિયાના જ,
કવાડિયાના મતદાતા બધાને મત દેતા આવે છે.
તમારી પંચાયતમાં મત દે,
પંચાયતમાં દે, ધારાસભ્યોને દે હે, સંસદ સભ્યોને દે હે, આપણે આપણો જિલ્લા પંચાયતના બધાને બધાને મત દેતા આવે છે.
એટલે મૂળ આ કવાડિયાના જ છે.
કવાડિયાના જ, અમારા કવાડિયા આ હિન્દુ જ છે,
ખાતેદાર છે, જમીન છે.
આ કવાડિયાના જ છે, આ કોઈ પાકિસ્તાનથી આવ્યા નથી.
બરાબર. તો આ નોટિસ આપ્યા વગર એવું શું રતન અધિકારીને જોઈ?
હવે એ તો સાહેબ આપણે એ તો આપણે બધા આ શું લેવાના એમ આવ્યા છે? આ એમ શું લેવાના? આવેદન પત્ર મામલતદાર સાહેબને દેવા આવ્યા છે. હવે શું આનો નિર્ણય આવશે? ના કે અમારે આગળ એ જવાનો પ્રયત્ન છે. આ બધી પબ્લિક મારી આવી છે.
શું નામ તમારું?
નાગજીભાઈ,
તમે કેટલા વર્ષથી ત્યાં રહો?
એંસી પંચ્યાસી વર્ષથી.
તો કાલે શું બનાવ બન્યો?
કાલ અચાનક એ લોકો આવી અને અમારા મકાન મકાન પાડવા માંડ્યા અને અમે કીધું કે સાહેબ, અમે એંસી વર્ષથી રહીએ અને તમે પાડવાનું. ગામજનો આવી ગયા, પછી પછી નગરપાલિકા આવી ગયા ને એ રોકાઈ દીધું એમને. એ સાહેબ દારૂ પીધેલી હાલતમાં અમને કોઈ ગનહાર્યા નહીં, ગરીબ માણસને એક એક બે જણાને માર્યા ને સાહેબ અમારા માથે જુલુમ કરી.
એટલે કેવા માર્યા? કોઈને દવાખાને લઈ જાઓ તો ધોલ ધપાટ કરે, એટલે નશામાં હતા.
ના, દવાખાને નથી લઈ ગયા, ઢોલ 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 થાપી, નશામાં હતા સાહેબ.
તો તમે શું કીધું?
અમે તો શું કહેવાનું, ગરીબ માણસ શું કહી શકીએ?
તો એ વન વિભાગ કેમ
ગામજનો આવ્યા, ગામજનો આવ્યા ને બધા એમના એમની મહેરબાની કે અમને એ બચાવી શક્યા, નકર અમારું બધું પાડી દેવાના હતા.
કેટલું અત્યારે નુકસાન થઈ ગયું?
અત્યારે નુકસાનમાં ઓંડી એક સાહેબ પાડી છે ને બાકી મકાન પાડવાની એમની મરજી હતી, પણ ગામજનો આવી ગયા.
કેટલા મકાન
લગભગ પિસ્તાલીસ પચાસ છાપરાવાળા, હવે પતરાવાળા.
બધા આમ પતરાવાળા ટૂંકમાં તંબુ હશે ને અમુક, તો
હા
હા છે ને.
હા, તમુ તાલપત્રી.
તંબુ હશે, કોઈ ધાબાવાળા હશે.
હા હા, તાલપત્રી.
તમારા પિસ્તાલીસ પાંચ ઘર સગવડતા વાળા હોય કદાચ.
હા હા હા, એવું છે સાહેબ.
એટલે નોટિસ આપી હતી?
ના, એકેય નોટિસ નથી આવી.
તમે કેટલા સમયથી મતદાન કરો અહીંયા?
અમે મારે છ છપ્પન વર્ષ થયા છે. છપ્પન વર્ષથી પછી અઢાર વર્ષ પછી મેં મત જ દેવું.
તમારા બાપા અહીંયા રહેતા છે ને વડવા હોય તમારે?
હા, મારા બાપુજી, હા, મારો જન્મ જ કવાડિયા.
બરાબર, તમે મતદાર કવાડિયાના જ છો.
હા.
અન્ય એક ભાઈ છે આપણી સાથે. શું કહેશો કાલની રજૂ?
કાલે આ લોકોને ઓચિતા સાહેબે આવી ફોરેસ્ટર રેન્જર, અને આ લોકોને કોઈ નોટિસ નથી દીધી, કોઈ અધિકારી પાસે હુકમ નહોતો, કોઈ સરપંચને જાણ નથી કરી. આ લોકો માટે આવી અને સીધી જેસીબી મુકાવી અને આ લોકોને તરત જ કીધું કે તમારા મકાન પાડી દેવાના છે, તમે અહીંથી જમીન ખાલસા કરો. આ કે સાહેબ અમને રહેવા દ્યો, અમે આ સિત્તેર એંસી વર્ષથી અહીંયા અમે અમે અમારો વસવાટ છે, જેથી કરી પંચાયતે એની અંદર બોર અમને કરી દીધો છે, તો અમને એ વખતે તમે કોઈ પણ રૂકાવટ નથી કરી અને કોઈ નોટિસ નથી આપી, તો તમે શું કરવા અમને હેરાન કરો છો? અમે ગરીબ માણસ છાપરા વારીને રહી છીએ અને મજૂરી કરી અને પતરા કે ધાબાવાળું કે જે કંઈ અમારી પોઝિશન થાય એ પોઝિશન પ્રમાણે અમે કરી છીએ, અને તમે અમને કોઈ નોટિસ નથી આપતા. તમે હુકમ અમને બતાવો અથવા તો તમે અમને નોટિસ આપો, ને નોટિસ આપો તો એવી આપો કે અમને મહિનો પંદર દી દો તો અમે સરપંચને રજૂઆત કરી, ગ્રામ પંચાયતને અમે રજૂઆત કરી. કોઈ પણ તમારી પાસે હુકમ નથી ને તમે મકાન પાડો છો, હાથે જોડે પગે લાગ્યા આ લોકો, તે છતાંય આ લોકોને કોઈને મૂક્યા નહીં અને વંડી પાડવાની એ લોકોએ શરૂઆત કરી.
એટલે નોટિસ નો આપ્યો, મૌખિક ક્યારે કઈ ગયા
કોઈ દી કોઈ દિવસ એમને રજૂઆત કરી જ નથી, નથી સરપંચને કરી, નથી પંચાયતમાં આવ્યા કે નથી એમની પાસે કોઈ હુકમ સાહેબ પાસે. અમે કાલે માગ્યો એમની પાસે કે ભાઈ તમે નોટિસ લાવ્યા છો, તમારી પાસે હુકમ છે પાડવાનું, તો એમની પાસે કોઈ પણ હતો જ નહીં, કોઈ પણ પ્રૂફ એમની પાસે નહોતા.
શું લઈને આવ્યો કાલે?
જેસીબી હતું, એમની પાસે ગાડી હતી, પાંચ જણાનો સ્ટાફ હતો, અને એ લોકોને અમે હુકમ માગ્યો એટલે તરત જ એ ભાઈ ભાગવાનો પ્રયત્ન એ લોકોએ કર્યો અને ભાગી ગયા. અમે પોલીસને જાણ કરી હતી, પણ પોલીસ આવ્યા પહેલા તો એ લોકો નીકળી ગયા હતા.
બધું મૂકીને.
આ બધું ગાડી અહીંયા પણ હતી, ગાડી પણ કાલના મીડિયામાં અમે બતાવી છે, અમારી પાસે વિડીયો પણ છે. અને ખરેખર આની કાયદેસરની કાર્યવાહી ફોરેસ્ટર માથે પણ કરવી છે.
અને કેટલી દિવાલ પાડી, કેટલી લાંબી,
દિવાલ એક પાડી છે, એ લગભગ કેટલા ફૂટની છે? સાઠ ફૂટની છે, એની અંદરથી ત્રીસ થી પાંત્રીસ ફૂટની, પાંચ સાડા પાંચ ફૂટની હાઈટની છે.
કેટલી ઊંચી? તો તો મજૂરી એક કાફી થઈ હોય ને.
મજૂરી તો કરી, પણ પાછો મજૂર હતા એ લોકોને માર્યા આવી અને એને પણ બે ઠપાટું મારી.
હા હા
અને એવા બે વ્યક્તિ છે, એક તો સિત્તેર એસી વર્ષના માજી છે, એને પણ ટપાટ મારી અધિકારી.
હા હા બરોબર.
અને ખરેખર આની આની પાછળ કાયદેસર પગલા અધિકારીના લેવા જોઈએ કે તમારી પાસે હુકમ નથી.
એટલે એવું કહે કે એને નશામાં હતા.
હા, નશામાં હતા સાહેબ, પણ નશામાં હતા ને એની પાસે હુકમ માંગ્યો કે ભાઈ તમારી પાસે પાડવાનો હુકમ છે તો બતાવો, તો પાડી દો.
બરોબર.
તમે નોટિસ આપો તો સરપંચને જાણ કરો, પેલી પંચાયતને જાણ એને કરવાની ફરજ એની આવે છે કે ભાઈ આ અમે આવી છે ને તમે લોકોને આમ તો આ બસો માણાનો વસવાટ ક્યાં કરે? સરપંચ કે જિલ્લા પંચાયતના પ્રમુખ હોય એ પણ ન કરી શકે. હું તો ત્યાં લગી કહું છું.
કે એને એને મહિનાની નોટિસને મહિનાનો વાયદો એ માગે છે કે ભાઈ મહિનાનો ટાઈમ અમને આપો, મહિનામાં આમનું સ્થળાંતર ગમે અમે કરી શકીએ. પાદરા તમે આવીને પાડી દો. આ તો કોઈ પણ સરકારનો હુકમને ક્યાંય મેં નથી જોયું, કોઈ પણ જાતનું નથી.
એટલે નોટિસ વોટિસ કાંઈ નહીં.
એનો પુરાવો હોય તો એ આપે. કાલની તારીખનો, કાલ પછી રજા હતી રવિવારે, રવિવારે જો રજા હોય અને જો અધિકારી પાડી દેતા હોય તો એની પાછળની કંઈક પાછળનો ભેદ હોય, હું એવું માનું છું. ના, બીજી ઘણી બધી જગ્યા દબાણેલી. કવાડિયા એક ગ્રામ પંચાયતની છે એવું નથી. અને આ સિત્તેર વર્ષની અંદર કોઈથી કોઈ નથી આ પ્રશ્ન ઉઠાવી. તો એમને આ પંચાયત પંચાયતનો બોર કર્યો, લાઈનો નાખી, ચોપન હજાર રૂપિયાનું એવડા એ લોકોનું મીટરના ભરવાના પૈસા હતા એ પણ અમે ભર્યા છે, એની પહોંચું અમારી પાસે પડી છે. તો તેથી કેમ એમને રૂકાવટ ન કરી ફોરેસ્ટરે? માલણિયા કે કોઈ પણ ગામની અંદર દબાણ છે અને જો એ વન વિભાગ નો પ્રૂફ કરી શકતું હોય તો એ પ્રૂફ અમે કરવા તૈયાર છે કે કેમ એ નથી હટાવતા. તો આ લોકો તો મજૂરી કરે અને એક પણ ફરિયાદ હળવદ પોલીસ સ્ટેશનની અંદર હોય તો એ જગ્યા અમારે છોડાવી દેવાની જવાબદારી અમારી ફોરેસ્ટર નહીં આવે. જાઓ ચોરી આજ અમારી માગી છે કે આ લોકોને એ જગ્યા મળવી જોઈએ.
આજે શું માંગ લઈને આવ્યા?
આજે એ જગ્યાએ કોઈ પણ સંજોગે વન વિભાગને હાથે પગે લાગી અને અમે કહીશું કે આ જગ્યામાં એમનો હક છે, હકવાળી જગ્યા છે, એ લોકો નથી છોડતા તો આમનો તો એસી વર્ષનો હક છે, કેવી રીતે છોડી હતી અને ક્યાં જાય?
એટલે એવું કહે ને કે વન વિભાગને પહેલાં ને આવેલા લોકો ત્યાં ત્યાં જ રહે, એટલે વન વિભાગ પછી ત્યાં જમીન આપી.
ત્રીસ બત્રીસ વર્ષ થયા, નેવું બાણું ની અંદર એ જમીન આપી છે. અને જો પંચાયત જમીન આપી શકતી હોય તો એ આ આ લોકોને રહેવા કેમ ન દે એમ? આ એમને અઘાટ તો કરી નથી દીધી કે ભાઈ આ તમને અઘાટ કરી દીધી છે તો આ આ લોકોની હટાવી શકે. અઘાટ વાળી જગ્યા જો ન છોડી શકતા હોય તો આ તો સરકારી જમીન છે. એમને તો વન વિભાગને તો એ ઝાડવા ઉછેરવા માટે જમીન આપી છે, અઘાટ નથી કરી દીધી કોઈએ, તો બરાબર છે. અને આ અને તે છતાંય કે હાલો છોડી દે, સરકારના હાથ લાંબા છે કદાચ છોડવી પડે, એના અમે કોઈ વાંધો નથી. તો અત્યાર સુધીના અંદર બોર પંચાયતે કરી દીધો, એ કોના રેમ દ્રષ્ટિથી એમને કરવા દીધો? અને બીજી ઘણી બધી ફોરેસ્ટની જગ્યા પડી છે, એને બારી કઢાવો ને આને આને અમને આમનો વસવાટ અમે બીજે કરાવી દઈશું. સરકાર પાસે અમે બીજે ગમે ત્યાં પ્લોટિંગની વ્યવસ્થા માગશું કે આ બસો માણસનું સ્થળાંતર કરી દો તમે.
આજે તમે આ જે રજૂઆત લઈને આવ્યા છો, આજે આવેદનપત્ર આપશો, આવેદનપત્ર પછી પણ તમારી માંગ સંતોષાય નહીં તો શું રણનીતિ રહે?
હા હા, તો આગળ હજી અમે કલેક્ટર સાહેબને આજને આજે આવેદન પત્ર પાછા દેવા જવાના, રજૂઆત કરવાના છીએ. અને તે છતાં ન જાય તો અમે દિલ્હી સુધી જવાની અમારી તૈયારી પૂરેપૂરી ગામજનોની છે. આ માણા આમની માટેની નથી, અમારે કાંઈ જરૂર નથી. આ ગરીબ માણા માટે થઈને જે પણ કરવું પડે તો એ કરવાની અમારી પૂરેપૂરી સરપંચ, ગામ ગામજનોના, ગામના આગેવાનો સંપૂર્ણ અમારી વ્યવસ્થા છે કે અમે દિલ્હી સુધી જઈ શકશું. અમારા સંસદ છે, અમારા સંસદને પણ અમે રજૂઆત કરશું.
કેટલા બાળકો અહીંયા, કેટલા બાળકો અભ્યાસ કરવા જાય?
પિસ્તાલીસ જણા જાય છે અને ત્રણ કિલોમીટર કવાડિયા ગામની અંદર હાલીને જતા હતા, પણ સરપંચે વ્યવસ્થા કરાવી દીધી ગાડીની, એટલે અત્યારે ગાડી લેવા આવે છે. ને કે આ બધા બાળકો હાલીને જાય છે ને તમામના તમે નિવેદન લઈ શકો છો.
આ એસએમસી ની ઓલી જે સ્કૂલ
આ તો હા,
પટ્ટાવાળીનું એવું માગ્યું બધું કાગળો અત્યારે બંધ કરી દીધું.
હા, એ અત્યારે એ અમારી પ્રોસિજર ચાલુ છે.
તો આ છે ગ્રામજનો જેઓ રજૂઆત લઈને આવ્યા છે અને અત્યારે હળવદ મામલતદાર કચેરી આપણે જોઈ રહ્યા છે કે મોટી સંખ્યામાં અહીંયા લોકો આવેદનપત્ર આપવા આવ્યા છે અને તેમની માંગ સંતોષવામાં નહીં આવે તો આગામી દિવસોમાં તેઓ કલેક્ટર કચેરી અથવા દિલ્હી પણ સુધી રજૂઆત કરવા જશે. આભાર મિત્રો.